પચીસ ચોત્રીસ, સારા લેવા બધા.
ચુમ્માલીસ, ચોપન, ચોસઠ,
ચુમ્માલીસ, ચોપન, પંચાવન, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, ચોવીસો પાસઠ, ચોવીસો ચોવીસ પાસઠ,
ચુમ્મોતેર.
અરે પચીસો રૂપિયા કરો ને
પચીસો
હા, હવે
લંબતે.
રૂપિયા, એક રૂપિયો, પચીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
એક રૂપિયા.
હું હાડી પચીસ નો માલ જ છે આ કોટે બેઠી
ઓગણીસ, વીસ રૂપિયા.
પચીસ ત્રેવીસ છે, સમજો.
જો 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 જો
આ ચશ્મા નીકળી જાય પછી.
એને હાર રાખવાની જરૂર છે.
કાળી સાઠ.
હવે વેસોમાં છો તમે
ચાલીસ આઠ
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ રૂપિયા, પચીસો એકવીસ, બાવીસ,
એક રૂપિયો.
પચીસ એકવીસ.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ,
હવે નો લેવાય, હવે થોડું મારે.
સારું છે લેને.
પચીસ, ઓગણત્રીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, પચીસ છત્રીસ, પચીસ છત્રીસ એમ એમ કે
ત્રીસ એક છત્રી કરા પાકા જોઈને ભાઈ આ તારો જોવો ભાઈ મોટી વાળી તમે કોઈને મારે મગજ મારી નો.
પચીસ પચાસ, પચીસો પચાસ રૂપિયા, પચીસ પચાસ, પચીસ પચાસ રૂપિયા, પચીસ પચાસ, પચાસ રૂપિયા,
પચીસ પચાસ થઈ ગયા. હાલો એકાઉન્ટ કરવા તારે
પચીસ પચાસ, પચીસ પચાસ હર્ષ, પચીસો રૂપિયા,
એમ એમાં કઈ તકલીફ નથી.
પચીસો રૂપિયા,
મારા પત્ના ક્યાં હતા? આ પચીસો મૂકેલો ને હવે.
છોકરી નો મરવાની હોય ને.
નહીં, સારો માલ સારો છે, માલ સારો છે.
પચીસો રૂપિયા, પચીસો રૂપિયા,
બધું પાકા કરી નાખ.
ચોવીસ પચાસ, ચોવીસ પચાસ,
હાલ્યો.
છે સારું, એની ભાઈ લઈ લો.
મારે મને નથી ગમતું.
ચોવીસો પચાસ રૂપિયા, ચોવીસ પચાસ, ચોવીસ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું, ચોવીસ ચોરાણું કેપી.
એકાવન, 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 એકસઠ, એકાણું.
કાંઈ કેપી ભાઈ?
થોડુંક નાખ.
હા હા, કાલ ઘરના પચીસ પચાસ, પચીસો પચાસ રૂપિયા, પચીસ પચાસ, ભાઈના બાકા પચાસ,
પડ્યું છે બે બાસકા. ના ના, એ ઘરનો માણસ
એના પાકો ના થોડી પડે છે.
પચીસ પચાસ, એકાવન, પચીસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, છવ્વીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, છવ્વીસો અગિયાર, અગિયાર રૂપિયા આઠ, પચીસ એંસી,
એના જતા
અઠ્યાવીસમાં કેટલા છે? બે.
પચીસો એંસી રૂપિયા, પચીસો એંસી, પચીસ એંસી, પચીસો એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી નહીં, એકાસી, બ્યાસી, ત્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, નવ્વાણું, છવ્વીસ, એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, છવ્વીસો એકત્રીસ, પચીસો રૂપિયા,
સારું મારે તો ના કરું.
બત્રી બત્રી આવી કેટલી આવી?
પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો પચીસ પાકા છે જ તે.
હે.
એક
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર રૂપિયા પચીસ છોતેર પચીસ છોતેર પચીસ છોતેર રૂપિયા પચીસ છોતેર પચીસ છોતેર
મને તમારે કેવું પડતું, મને આમાં હા આપણો વિષય આપણો આપી દીધું.
તમારા યાર્ડમાં ભાવ હારા છે ને એટલે અહીંયા આવે.
ભાઈ નકર તો તમારા તમારા બધું પચીસ છોતેર એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકોતેર બ્યાસી ત્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું છવ્વીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ છવ્વીસ બેતાલીસ
હનીફભાઈ કઈ ગયા? હનીફભાઈ, હનીફભાઈ કઈ ગયા? સાહેબ કરી નાખે.
પચીસ પચાસ પચીસ પચાસ એટલે જાફરાબાદ જાફરાબાદ તે ભાડું તો કાઢવું પડે ને.
આ તો હું ખોટું થોડો બોલું યાર.
પચીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ હર્ષ હા છત્રીસો છત્રીસો આયા
હા એમ. બત્રીસો. બત્રીસો
કેવા છે?
બત્રીસો રૂપિયા બત્રીસો
પાછું બત્રી આવી ગયું.
બધો કઈ ગયો બધો? આ બત્રીસો છે હાલની બત્રીસો છે.
બત્રીસો રૂપિયા
કાળા છે.
હા,
મને જોવા જઈએ સાહેબ, કાળા હોય તો.
બધાને તેત્રીસો કરી નાખો.
તેત્રીસો રૂપિયા તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ
હા, પૂછવું નથી, મેં કરી નાખો. દસ.
ખાલી તેત્રીસો કરો બધાને.
ત્રીસ પચાસ તેત્રીસો પચાસ પંચાવન છપ્પન સત્તાવન ઓગણપચાસ સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચોત્રીસો રૂપિયા એક રૂપિયો ચોત્રીસો એક
ચોત્રીસો કયો આના? હવે એ બેન આપજો.
બે કરે તા.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ રૂપિયા એકાવન
આપ આપી દે.
બાવન રૂપિયા કરે.
બાવન બાવન ચોત્રીસો બાવન ભાવેશ
લખવા છે. આમાં ક્યાં નાના નાના બાસકા છે.
ચોત્રીસો બાવન.
અરે ભાઈ થોડા
તો એ જ મૂક્યા, મેં કીધું ઈ. મેં કીધું એ જ મૂક્યા, એને મૂક્યા.
પચીસો રૂપિયા પચીસો
લે ને એટલે પછી
પચીસો રૂપિયા પચીસો રૂપિયા પચીસો
ચોવીસો કરી નાખો, હાલો.
ચોવીસો પચીસો પાકા થઈ ગયા ને શું ચોવીસો?
રૂપિયા નહીં એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ રૂપિયા પચીસો છત્રીસ છત્રીસ રૂપિયા એમ એમ કે પચીસ પચાસ એકાવન
બધા નાખે છે હા, તો થઈ ગયા છે પાકા.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
હવે તો સુરેશભાઈ કીધું એમ બે ત્રણ સુરેશભાઈ કપામાં બે કીધા ને આમાં ત્રણ હજાર કીધા.
એક
છવ્વીસો છવ્વીસો રૂપિયા એક રૂપિયો
એકમાં પૂછી લો.
ત્યાં છે અમારી પડતીનું નિશાન છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
તાકાત
ધીરે હાલો સાહેબ.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ રૂપિયા
હોય એટલે લ્યો બે હજાર. બસ સાહેબ, બસ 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 બસ.
મારા લખાવી દીધું.
તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ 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 રૂપિયા છવ્વીસ ચોત્રીસ બસ
બે વર્ષ વયા ગયા. સુરેશભાઈ ભૂલી ગયા, અમે ના ભૂલ્યા કારણ કે અમે નુકસાન છવ્વીસો ચોત્રીસ.
છવ્વીસ ચોત્રીસ
પેલું ધન
પચીસ પચાસ એકાવન એકસો બાસઠ ચોત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી
કરી નાખો પાક્કા.
અંદર નહીં આવે.
અંદર આવશે.
ચોર્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા
પંચ્યાસી. મને કાલથી હજાર રૂપિયા
રૂપિયા પૂછો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છવ્વીસો છવ્વીસો આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા
એક વાર ત્રણ વાર છવ્વીસ ઓગણત્રીસ ને ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ.
ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા છવ્વીસો આડત્રીસ પાંચ
ઓલું ઓલું રોયલ સીડી
હા, રિંગ બંધ કરી દો ને, રિંગ બંધ કરી દો ને.
પચીસ પચાસ
તમે લીધું, તમે લીધું.
પચીસો રૂપિયા પચીસો
એ નિલેશભાઈ અહીંયા અહીંયા
આપણા હા જોઈ લેજો. નહીં નહીં
કોઈ નથી લેવું પચીસ
ત્રેવીસો રૂપિયા સાહેબ આપણા પાકે છતાં પૂછો કોમનું
આવી જાણો છો
ચોવીસો રૂપિયા ચોવીસો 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 રૂપિયા
કરી નાખો છે. બસ હવે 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 એન્ડ થઈ.
એક એક એક
ચોવીસો રૂપિયા પાંચ રૂપિયા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું પંચાણું
પચીસ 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 ધીમે ધીમે નવ્વાણું.
એ મરાય એવું નથી, અંદર બધું સારું જ છે.
નવ્વાણું નવ્વાણું પચીસો
હવે જો હવે જો
આપવાના છે ને જ નદી.
પચીસો પચીસો એક બે ત્રણ ચાર
હા એક કરો.
અગિયાર
અગિયાર બાર
બાર આપો
એકવીસ
એકવીસ બાવીસ
બાવીસ
હવે આપી દો.
બાવીસ રૂપિયા પચીસો બાવીસ
પરશુરામ.
ચોવીસ પચાસ
હાલો
ચોવીસો પચાસ રૂપિયા નદીમ જોઈ લે ઓલા ભેગું હાલશે.
જોઈ લે, એની ભેગો વહી જશે. જા લઈ લે, એટલે લઈ લે.
એક વાર પાકા હાલો.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પચીસ પંચાણું
દઈ દે.
એક રૂપિયા પૂછો.
પચીસો એક પચીસો એક ચાલો ભાઈ એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
ઓલા એકલી મારી ગયા. સારું છે. લેવા નથી હો, ખાલી ઓલા કરતા વધારે સારું.
ઓલાની યાર એકવી કરી નાખો.
હા બસ એ હવે ધર્મિતભાઈ આપો.
એકવીસ રૂપિયા એકવીસ
વાંધો નહીં, રૂપિયા પૂછો.
બાવીસ પચીસ
પચીસ
પેલા ભાઈ તો ક્યાંય જાય એ તો ખબર.
છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ
પાંત્રીસ
તારા આવું
રૂપિયા પચીસ પાંત્રીસ હા ચોવીસ પચાસ ચોવીસ પચાસ નદીમ કેમ ગયો ન્યા બંબી હું મારે હવે અહીંયા માલમાં છો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું
મારે
નટલા વળી નટલા વહી જાય એમ.
પચીસો પચીસો એટલે જ કીધું અહીંયા ઉભો રહ્યા હજી ઉભો રહેતો હતો
નટલા વહી જાય.
હાલો પચીસો પાકા હાલો બસ એક
પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ
છવ્વીસ
જલ્દી મેઠા મમ્મી મળે
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
ઊભો રહો મારો.
બંને મારે સાહેબ જોઈ લેવું છે.
સારું.
હેઠા મારો ભાઈ, હેઠા મારો.
એટલે આ ભાવ કર્યા બધા.
સાડત્રીસ આઠ ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સત્તાવીસ પચાસ એકાવન બાવન
લાલા કાકા ના નો પડે જ્યાં સુધી નાખો તમે તારે.
લાલા કાકા
ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી પચીસ બ્યાસી
એલા બસ
ચોવીસો રૂપિયા
આ ધર્મિત
ચોવીસો ચોવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ચોવીસો નેવું
આપો ભલે મારે.
હર્ષ હર્ષ તમે કમ્પોસ્ટ લઈ લીધા પછી રાંક
નેવું રૂપિયા
ચાલીમાં ચાર.
રાખો બોલી તો
પચીસ પચાસ છવ્વીસો રૂપિયા.
ને મુકાભાઈ બોલ્યા, વાહ વાહ, મુકાભાઈ બોલ્યા.
એની ઉપર ભૂલ ન હોય.
એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, છવ્વીસો બત્રીસ, તેત્રીસ,
આપણે ક્યાં ના પડી છે?
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, છવ્વીસો સાડત્રીસ.
પેન્ડિંગ છે.
હાલો, સરસ, બહુ રાજી છે.
તારે રેડે ને નથી ચાર.
રેડી છે, આપણે તો મેળ આવી ગયો.
હારે છે કે હારે
માનતા કરી. એને સફળ થઈ ગઈ.
હા, ભેગું અહીંયા ભેગું છે હવે.
આ ભેગું છે ભાઈ.
બાવી વાળું ને કેટલા વાળું? અને પાંત્રીસ છે મહિને વકીલ ના રે.
બોલો.
ચોવીસો
હા હા, આ ભાઈ ના પાકા ભાઈ.
અહીંયા ભેગું
ના, એ વાંધો નહીં, હાલ.
જોઈ લેવાનું, પછી કાંઈ નહીં થાય.
હા, વાંધો લ્યો લખો.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર,
હજી ઘણું આગું છે. છે જ નહીં.
હા, બીવડાવી દે.
તોતેર, એકાણું, બાણું, ત્રાણું, ચાર, છન્નું, નવ્વાણું, નવ્વાણું, પચીસો પચીસો, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
એટલે આગળ હતું કાંઈ નહોતું તમે બહુ આગું.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ,
એક મિનિટ, અગિયાર બાર એકવી પછી એને એકતાલીસ નથી
સીધા એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, એકતાલીસ
આપણે છે ને
કોના મારા આવ્યા કે
રૂપિયા હર્ષ. એક પચીસ પચાસ, પચીસો પચાસ રૂપિયા, પચીસ પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પાંચ, છ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એકોતેર, બોતેર, તોતેર, છોતેર, સિત્તેર, ઓગણીસ, એંસી, એકાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, નવ્વાણું, છવ્વીસો રૂપિયા, છવ્વીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ, છવ્વીસો
એકાવન. કસર કાઢવી પડશે ઓલા. હા, એને આપો. બે કરો.
એક રૂપિયા પૂછો એક
પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, છવ્વીસો આડત્રીસ.
દઈ દો ને, દઈ દો, લઈ લેવું.
માર દે ભાઈ એસ.
હર્ષ. હાલો મુકાભાઈ, પચીસો એંશી લઈ લો ને, પૈસા પડ્યા રહ્યા બેંકમાંથી લેવાય. પચીસો એંશી, હે,
પૈસા જ નથી, જ્યાં જ નથી, પૈસા જ નથી પડ્યા.
પચીસો એંશી રૂપિયા, પચીસો એકાશી, પચીસો એકાશી,
ઓલા ભાઈને મળો.
પચીસો
મુકા હું કયું નથી ગમતું.
મુકારા છે.
બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, છવ્વીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા હર્ષ, છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા.
આમાં શું કરવાનું છે? આપડા
એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
નાખો. ચાલીમાં તો આ લીધું સાહેબ, અમે ધીમે ધીમે નાખો ચાલી સુધી.
ત્રીસ રૂપિયા મુકાવાય. એક પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, છવ્વીસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા એમ એમ કે મુકાભાઈ કેમ ગયા?
પાંત્રીસ એના પાકા એના તો
આયા આયા.
વકલ લીધો પાછો એક.
હા,
એકાશી, પચીસો એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, છ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંદર, છન્નું, નવ્વાણું, છવ્વીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા, છવ્વીસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન રૂપિયા, છવ્વીસો અઠ્ઠાવન, ઓગણસાઠ,
એક રૂપિયો. એક રૂપિયો નાખી.
પચીસો ને કે છવ્વીસો ને?
છવ્વીસો ને
છવ્વીસો ને ઓગણસાઠ.
તો સાઠ,
સાઠ, એકસઠ,
એક એક રૂપિયો.
બાસઠ,
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, છવ્વીસો છાસઠ,
નીચે ઉગડા વાળા
મારે.
છવ્વીસ ઉગડા વાળા છે.
છવ્વીસ છાસઠ, આઠ.
આપણે હવેલી હવેલી.